Gujarat લો સોસાયટી સંચાલિત એચએ કોલેજ ઓફ કોમર્સ દ્વારા આજે એક જુલાઈ ડોક્ટર્સ ડેની ઉજવણી કરવામાં આવી હતી. ત્યારબાદ કાર્યક્રમની શરૂઆત અમદાવાદમાં ક્રેશ થયેલા પ્લેનમાં અવસાન થયેલા લોકોના આત્માને શાંતિ મળે તે માટે મૌન પાળવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓએ ડોક્ટરોનો સેવાકીય પ્રવૃત્તિને બિરદાવી હતી. ડોક્ટરને ઈશ્વર સમાન માની તેઓનું કમિટમેન્ટ તથા ટ્રીટમેન્ટની સરાહના કરી હતી. આ પ્રસંગે કોલેજના પ્રિન્સિપાલ સંજય વકીલે કહ્યું હતું કે સમાજમાં ડોક્ટરનું ઘણું ઊંચું સ્થાન છે. તેઓ શિક્ષક, તજજ્ઞ તથા વિવિધ સ્થાનો ઉપર રહીને સમાજ સેવા કરે છે. કોવિડ નાઇન્ટીનની ભયાનક પરિસ્થિતિમાં ખડે પગે રહીને દર્દીઓની સેવા કરવાનું કાર્ય જોખમી હોવા છતાં પણ સૌને બચાવવાનો પ્રયાસ કર્યો હતો. ડોક્ટરો પોતાની ફેમિલી લાઈફને સમાધાન કરીને પણ દર્દીઓ પ્રત્યે સહાનુભૂતિ બતાવી તેઓને સાજા કરવાની નિષ્ઠા બતાવે છે. દર્દીઓને થયેલા મહારોગમાંથી મુક્ત કરીને તેનું આયુષ્ય વધે અને સારી રીતે તંદુરસ્તી જીવન જીવે તેવો તેમનો સંકલ્પ હોય છે. સમયસર અને સચોટ સારવારથી કરી પબ્લિક હેલ્થનું ધ્યાન રાખી સામાજિક દાયિત્વ બતાવી સમાજમાં વિશ્વાસનું વાતાવરણ ઊભું કરવામાં ડોક્ટરનો સિંહ ફાળો છે. એચએ કોલેજની સિત્તેર વર્ષની ઉજવણીના ભાગરૂપે ડોક્ટરો પ્રત્યે અહોભાવ વ્યક્ત કર્યો હતો.